નમસ્કાર, હું Dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલન ચાલી રહ્યું છે એને લઈને એક મોટા સમાચાર મારી સુધી પહોંચ્યા છે, મારી સામે આવ્યા છે. આંદોલન સાથે જોડાયેલા ગીતાબા પરમારે મને એક વોટ્સએપમાં મેસેજ મોકલ્યો છે. આ મેસેજની સાથે સાથે મને એક વિડીયો મેસેજ પણ મોકલ્યો છે. તેમણે વોટ્સએપ મેસેજમાં લખ્યું છે કે ભાઈ, આપણે રૂબરૂ મળી શકીએ તેમ છે નહીં, પોસિબલ નથી, પણ મારી વાત તમારા સુધી પહોંચાડું છું. આ વિડીયો મેસેજમાં તેમણે ગંભીર આરોપો મૂક્યા છે. આ ગંભીર આરોપો સરકાર સામે નથી મૂક્યા, આ ગંભીર આરોપો તેમને rupala સામે નથી મૂક્યા, આ ગંભીર આરોપો તેમને એ લોકો સામે મૂક્યા છે જે આંદોલન સાથે જોડાયેલા છે. આ વિડીયો મેસેજમાં તેમને એક આરોપ એવો પણ મૂક્યો છે કે અસ્મિતાના ભોગે રાજકારણ રમવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જ્યારે રાજકોટમાં મહાસંમેલન થવા જઈ રહ્યું છે તો ગીતાબા પરમારે વિડીયો મેસેજમાં શું કહ્યું છે, કયા રાજકારણની વાત કરી છે, તમે જુઓ.
જય માતાજી. હું ગીતાબા પરમાર, અમદાવાદથી. ગઈકાલે બે બનાવ બન્યા. એક તો પ્રજ્ઞાબા જે અહીંયા અમદાવાદથી રિસ્ક લઈ અને મુન્દ્રાની સંમેલનમાં સામેલ થવા ગયા હતા. ત્યાં પહોંચ્યા, પોલીસે પણ એમ કીધું કે હા બેનબા, અમે તમને સુરક્ષિત રીતે ત્યાં સંમેલનમાં લઈ જઈશું. પણ મુન્દ્રાથી કોઈ આગેવાને ના પાડી કે પ્રજ્ઞાબાને અમે આમંત્રણ આપ્યું નથી અને એને અહીંયા ઉપરથી સમિતિમાંથી જ ના છે કે એને અહીંયા આવવા દેવામાં ન આવે. આ વાતની પછી અમે ખાતરી પણ કરી લીધી બધી. એટલે આ બહુ દુઃખદ ઘટના થઈ કે આપણા બેન જો પ્રજ્ઞાબા જે રીતે સમાજ માટે જીવ જાન આપી દે એટલી તૈયારી સાથે જો કામ કરતા હોય અને એને જો સંકલન સમિતિ દ્વારા એને કોઈ સંમેલનમાં આવતા અટકાવવામાં આવતા હોય તો ખૂબ નિંદનીય બાબત છે. અને બીજી વસ્તુ એ થઈ, જામનગરમાં અમુક બહેનો ઉપર આપણા પોલીસ દ્વારા ખૂબ જ દમન ગુજારવામાં આવ્યું. પહેલાં તો એ બધા બહેનોને મારા નતમસ્તક વંદન કે આવી હિંમત તો છે ને ક્રાંતિકારી આપણા બહેનો જ કરી શકે. સ્ટેજ ઉપર બેસવાવાળા બહેનો આવી હિંમત ન કરી શકે. તો તમારી હિંમતને ખૂબ ખૂબ બિરદાવું છું અને ભવિષ્યમાં આપણે બધા સાથે કામ કરીએ એવી ઈચ્છા છે. કારણ કે આ જે વસ્તુ છે ને એ આપણી અસ્મિતા ઉપર જઈને ઊભી રહી છે. એટલે આપણી અસ્મિતાના ભોગે જો રાજકારણ થતું હોય ને તો એ નથી થવા દેવું. અત્યારે આ સંમેલન સંમેલન રમાય છે ને જે, એ પણ મને તો એવું લાગે છે કે મને હસવું આવે છે ને દુઃખે લાગે છે કે આપણા ભાઈઓ અત્યારે માથા ભેગા કરીને આપણા ભાઈઓને શું કામ છે? તો આપણી જે અસ્મિતા ઉપર આંગળી ચીંધાણી છે એના ઉપર પણ શું આપણા ભાઈઓ રાજકારણ રમે છે?
તો આ મને ખરેખર નથી સમજાતું. આ અત્યારે તો હવે બીજા સમાજવાળા પણ હસે છે કે આ સંમેલન સંમેલન કેટલા દિવસ રમાવાનું છે એમ. તો શું આપણે એ સમાજ છીએ કે અહીંયા સંમેલન ને ત્યાં સંમેલન, અહીંયા સંમેલન ને ત્યાં સંમેલન ને મહાસંમેલન ને સારું, ચલો સંમેલન સંમેલન રમવાથી રૂપાલાની ટિકિટ કપાઈ જતી હોય તો સારી વાત છે. હવે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, વાંધો નથી, સારું સારું છે. પણ આ સંમેલન સંમેલન રમવાવાળામાં જે માથા એકઠા થાય છે ને ગાડીઓ ભરી ભરી, એ માથાઓને મારે આજે કંઈક કહેવું છે કે બધાય જાજો, જ્યાં સંમેલનમાં બોલાવે ત્યાં બધાય જાજો. એમને માથા ભેગા કરવા છે તો કરી દેજો, એમને 5 લાખ માથા ભેગા કરવા હોય તો 10 લાખ થાજો, એની સામે ના નથી. પણ 10 લાખ માથા ભેગા થાય ને એમાં જો તમને ઉશ્કેરવામાં આવે ને તો તમે એટલું કહેજો કે પેલો દંડો છે ને એ જે સમાજના જે ભાષણ કરવાવાળા જે છે ને એ લોકોને ઉપાડવાનું કહેજો. તમે જે 10 લાખ ભેગા થયા છો ને એ પેલો દંડો ન ઉપાડતા, બસ મારી તો એટલી જ તમને અપીલ છે. કારણ કે આપણે અત્યારે માથા ભેગા કરવા છે, માથા ભેગા કરવા છે કરીને આપણા માથા ઉપર એ રાજકારણ રમાય છે તો એ તમને બધાને નહીં ખબર હોય, એ અમને ખબર છે, બરાબર? એટલે મારા જે 5 લાખ, 10 લાખ, 15 લાખ, 20 લાખ જેટલા ભાઈઓ ભેગા થાય ને એ ભાઈઓને મારી વિનંતી છે કે 5-10 જણા જે સ્ટેજ ઉપર મોટી મોટી કરે ને ભાષણમાં, એમાંથી તમે સમજજો કે તમારે શું કરવાનું છે. એ લોકોને કહેજો કે પહેલાં છે ને તમે જાઓ, રાજા હંમેશા આગળ થાય, બરાબર? તો આ જેટલા સ્ટેજ પીસ છે ને બધા એ લોકોને કહેજો કે પહેલાં તમે આગળ થાઓ અને અમે તમારી પાછળ છીએ. જે પણ કાંઈ કરવું છે, જે તમારી રણનીતિ હોય એ પહેલાં તમે જાઓ. બસ આટલી મારી અપીલ છે. એટલે હમણાં દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. જય માતાજી.